રાજા સાહેબે એલોન બોક્યું કે જે મને કંટાળો એવી વાત કરે ને એને હું હોનાનો મોર આલું. બધા જઈને આયા. છેલ્લે મારો રબારી બકરો ચારતો હતો, ફાટેલો લુગડો, કોઈ કદર કરે નહીં. એટલે કે ચો જતા લ્યા? કે રાજા સાહેબે એવું કીધું કે જે મને કંટાળો એવી વાત કરે ને હોનાનો મોર આલું, પણ કહીએ એટલે કે વાહ મજા આવી, આવું જ કે છે. કે 5 મિનિટ મારો બકરો વતરો, હું હાલ મૂળ લઈને આવું છું. કે લે અમે નહીં લે, તું રબારી, આ તારો વેત નહીં, તું આ ફાટેલો લુગડો પહેરી ફરે, તું શું લઈને આવી? કે 2 મિનિટ બકરો તો વતરો, હાલ આવું છું, આ મારો બકરો ઓળી રાખો. તેમ કે બોલો રાજા સાહેબ શું રાખ્યું? કંટાળો એવી વાત કરે ઈનો ઈનો કંટાળો એવી મોર આલી દેવાનો. કે હારું. એક કે મોટું ઝાડ હતું, હજારો પક્ષીના પોદે પોદે પક્ષી બેઠો હતો કે, અને શિકારીએ ભડાકો કર્યો. પેલું પક્ષી ઉડ્યું ફર ફટ, બીજું ઉડ્યું ફર ફટ. થોડી વાર મને આનું આ ચાલુ રાખ્યું. એટલે પેલા કે આગળ તો બોલ, કે બધો ઉડી તો રવા દે પછી કહું. આ મારો રબારી કરે. એટલે પેલા.